ભગવાન શ્રી હરિએ પોતાની માણકી ઘોડીને દોડાવી. કાઠી દરબારો કે મહારાજ આમ ઘોડી ક્યાં લઈ જાઓ? મહારાજ કે અમારે આ હરણના અંદર રહેલો જીવ છે, એ જીવનું કલ્યાણ કરવું. આ ભગવાન છે. જો માણસની સામાન્ય બુદ્ધિ ભગવાન કે ભગવાનના મહાપુરુષની બુદ્ધિમાં આટલો ભેદ છે. આપણે જોઈએ છીએ ત્યારે કલ્યાણની ભાવના નથી, અંદરથી કાં તો તિરસ્કૃતની ભાવના છે, કાં તો અંદર કંઈક મોહ કે રાગની ભાવના છે. કોઈ પણ પદાર્થ પ્રત્યે જ્યારે મન જાય છે ત્યારે મહાપુરુષ એના જીવના કલ્યાણ માટે વિચારે છે, ભગવાન એ જીવના શ્રેય માટે વિચારે છે. સામાન્ય માણસ પોતાની જે મનોદશા છે, પોતાની જે અંતરની ઈચ્છાઓ કે કામનાઓ છે, એ કામનાઓની પૂર્તિ માટે એનો ઉપયોગ કરે છે. આજે ઘરમાં પશુ પંખી કંઈ પાળે છે માણસ, કૂતરા રાખે છે, બિલાડા રાખે, સસલા રાખે, તો શું છે? કલ્યાણની ભાવના નથી. ભાવના શું છે? ભાવના પોતાના અંદરમાં રહેલો રાગ, એ રાગને પોષવા માટે એ એનું જતન કરે છે. જ્યારે પરમાત્મા ભગવાન એવા છે. ભગવાન શ્રીહરિએ સંતો કાઠી દરબારે કહ્યું કે મહારાજ આ શું? મહારાજ કે અમે નીકળ્યા છીએ અનંતના કલ્યાણ કરવા માટે. ભગવાન શ્રીહરિ માણકી ઘોડી લઈને ચાલ્યા. વિશાળ ઘણા બધા હરણાઓ રોજ એનું ટોળું મળ્યું. હરણાઓ આગળ ચાલ્યા, ભગવાન શ્રીહરિ રોજનું ટોળું હતું, તો એ રોજડા જે હતા એ ટોળાની નજીક ભગવાન શ્રીહરિએ માણકી ઘોડીને મહારાજ લઈ ગયા. એ તો જોઈ રહ્યા છે ભગવાન. ભગવાનને જોયા, મહારાજ થોડા નજીક ગયા. રોજ બધા સામા હાલ્યા આવે છે. ભગવાનનું ઐશ્વર્ય જુઓ, નહીતર માણસને જોવે તો જતા રહે, પણ મહારાજ આવી ઘણી બધી જગ્યાએ, મહારાજ બાળ સ્વરૂપ, મહારાજ જ્યારે બાળપણની અંદર નાના હતા ત્યારે પણ ગાયો ભગવાનને જોતી તો દોડી દોડી નજીક આવતી હતી. આ ભગવાનનું શામ, આ ભગવાનનું ભગવાનપણું છે. જીવની વૃત્તિ એને આકર્ષીને પોતામાં ખેંચી લઈ. કેવલ દ્રષ્ટિ માત્રથી, કેવલ ત્યાં ઊભા રહ્યા થકા જ જ્યારે રોજના ટોળાએ જોયું, એકદમ રોજનું ટોળું નજીક આવ્યું. નજીક આવીને ભગવાન સહજાનંદ સ્વામીના દર્શન કર્યા. ભગવાનની નજીક જાવું હર હંમેશ. એટલે આપણે નિત્ય નિરંતર ભગવાનના દર્શન કરવા જઈએ છીએ. ભગવાનથી નજીક, સંતથી નજીક, ભગવાનના ભક્તથી નજીક, સામે ચાલીને જાઓ, ત્યાંથી કંઈક સાંત્વના, કંઈક શાંતિ, કંઈક મુક્તિનો ઉપાય ત્યાંથી પ્રાપ્ત થશે.
રોજનું ટોળું ભગવાનની નજીક આવ્યું અને ભગવાન શ્રીહરિની સમક્ષ જોઈ રહ્યું. મસ્તક ઉપર ભગવાન સહજાનંદ સ્વામીએ પાઘને ધારણ કરી છે, માણકી ઘોડી પર બિરાજમાન છે. આવી અદ્ભુત મનોહર મૂર્તિ ભગવાનની આ ટોળાએ જોઈ ઊભું રહ્યું છે. એક નજરે પોતાની આંખનું મટકું પણ આ રોજ મારતા નથી. એક બે ત્રણ ચાર પાંચ જેટલા પણ રોજ હતા, એક નજરે એક ટસે મટકું માર્યા વગર ભગવાનની સામે જોઈને ઊભા રહ્યા છે. પ્રભુની સામે જોઈ આવી રીતે ઊભા રહ્યા. કેવા લાગતા હતા સંતો કહે, આ યોગી સમાન લાગતા હતા, જાણે કે આ જગતમાંથી વિરક્ત થયા હોય. એક પણ પોતાનો આંખનો પલકારો માર્યા વગર બધા સંતો જોઈ રહ્યા, મહારાજ આ તો જાણે કે કોઈ પૂર્વના યોગી હોય અને એક પશુના દેહની અંદર આમ કેમ ઊભું રહેવાય? આપણે નહીં ઊભા રહેતા, કેટલા મટકા માર લઈએ, હે નજર આગી પાછી કરી લઈ, આમ કરી લઈ, તેમ કરી લઈ, કોણ આવ્યું કોણ જીવ્યું. આપણું મને એટલું સ્થિર નથી, પણ આ આ પ્રાણીનું મન જોયું, આ રોજનું મન સ્થિર જોયું. એક ધારા એક મિનિટ, બે મિનિટ, પાંચ મિનિટ એમ કરતા કરતા ભગવાન તો એમ જ ઊભા છે. રોજ પણ ભગવાનની સામું જોઈ રહ્યા છે, જાણે કે ભગવાનની મૂર્તિનું પાન કરતા હોય. યોગી સમાન આ બધા એના શરીર જોયા. જાણું યોગી આવેલા શું કોઈ, ચિત્તવૃત્તિ પ્રભુજીમાં પ્રોઈ. જાણું યોગી આવેલા શું કોઈ, ચિત્તવૃત્તિ પ્રભુજીમાં પ્રોઈ. ચિત્તવૃત્તિ પ્રભુના પોવાણી. હા, મન બુદ્ધિ ચિત્ત એકાગ્ર બન્યા છે, ભગવાનની સામું જોઈ રહ્યા છે, ભગવાનનું જાણે ધ્યાન કરતા હોય. આ વનવગડાની અંદર આ મહારાજની મૂર્તિને જોયું. આ આપણને એક સંદેશ આપે છે, એક મેસેજ આપે છે. ભગવત દર્શન કરીએ ત્યારે મનની વૃત્તિને એકાગ્ર કરીએ. કોઈ ભગવાનના સંત કે એવા ભગવાનના ભક્તની સાથે બેઠા સત્સંગ કરતા હોય તો મનની વૃત્તિ એકાગ્ર કરીએ. ભગવત કથા ચાલતી હોય, ભગવાનના ચરિત્રોની સાંભળવામાં પોતાનું મન જેને સ્થિર કરીએ, આગુ પાછું ન કરીએ. આપણે ડાફોડિયા માળીએ ને, હા, એવું નહીં. આવું મન જ્યારે સ્થિર થાય ત્યારે યોગી થવા, યોગીની દશાને પમાય. મન જ્યાં સુધી ભટકે ત્યારે એ એ સ્થિતિને જીવ પામી નથી શકતો. બધા જ રોજની મનોવૃત્તિ જે હતી, ચિત્તવૃત્તિ હતી, એ પ્રભુની અંદર પોવાઈ રહી. હે જાણ્યું યોગી આવેલા સુકોઈ, ચિત્તવૃત્તિ એ પ્રભુજીમાં પ્રોઈ. જુએ મટકા રહિત સહુ સામે, જુએ મટકા રહિત સહુ, જનો વિસ્મય પામ્યા સે બહુ. વિસ્મય, પ્રાણીના દેહમાં ભજન ભક્તિ આવી એકાગ્રતા, મન બધાયના વિસ્મય પામી ગયા. માણસના મનમાં એકાગ્રતા નથી રહેવાતું. પશુ તો કેટલું ચંચળ હોય, પણ એકાગ્ર બન્યું. કેમ? બે વસ્તુ છે આની અંદર. એક તો ભગવાન સામે છે અને પૂર્વનો કોઈ મુમુક્ષુ જીવ છે જેને કોઈ પણ કારણસર, પૂર્વના કર્માનુસાર, પ્રારબ્ધ અનુસાર, કોઈ પણ કારણસર એને આવો દેહ મળ્યો છે. અને સત્સંગમાં ઘણાને મળ્યા છે. મનુષ્ય જન્મની અંદર કાંઈ નાના મોટા અપરાધ થયા હોય, કાંઈ ભૂલ થઈ હોય, કાંઈ પણ જીવનમાં જે કર્મ થયું છે એ અસત્કર્મના કારણે થઈ અને જીવનની અંદર ઘણી વખત મનુષ્ય દેહ છૂટ્યા પછી પ્રાણીના, પશુના, પંખીના દેહ પણ આવ્યા છે. આ એવો દેહ મળ્યો છે. કારણ કોઈ પણ હોય, પણ પ્રાણીના દેહની અંદર પૂર્વનું સુકૃત ઉદય થયું અંતરની અંદર, જાણે કે હવે આ જન્મમાંથી, આ પશુના દેહમાંથી છૂટી અને હવે ભગવાનને પામી લેવાશે, આવા ભાવથી આ રોજડાઓ જે હતા એ રોજડાઓ ભગવાન શ્રીહરિના દર્શન કરે છે. મટકું મારતા નથી, બધા વિસ્મય પામ્યા છે. ભગવાન શ્રીહરિ આ રોજના ટોળાની સામે ઊભા, બસ થોડી ક્ષણો માટે એનું દર્શન પરમાત્માએ એ રોજને આપ્યું. ભગવાન શ્રીહરિ એને દર્શન આપી મહારાજ માણકી ઘોડીને આગળ ચલાવી છે. આ ટોળું હતું, એ ટોળું ભગવાનના દર્શન કરીને પાછું વળ્યું. પાછું વળ્યું, મોક્ષનો માર્ગ ખુલ્યો. એક વખત ભગવત દર્શન આ જીવને મોક્ષનો માર્ગ ખોલી આપે. એટલે નિત્ય નિરંતર આજે કરેલું થોડું પણ સત્કર્મ બીજા જન્મની અંદર પણ મોક્ષના રાહ તરફ લઈ જાય. આ પ્રાણીઓ જે રોજ હતા એ રોજ બધા ભગવાનના દર્શન કરીને આગળ ચાલ્યા, પણ એક દર્શન માત્રથી શું કહે છે? સંસ્કાર. એ સંસ્કાર પડ્યો દર્શન, અને એ સંસ્કારના કારણે થોડો સમય ગયો, વ્યતીત થયો. જંગલમાં રખડતા રઝળતા આ બધા જે જીવો હતા, પ્રાણીઓ હતા, એ પ્રાણીઓ ભગવાનના દર્શનનું સુકૃતના કારણે થઈ અને સમય જતા આ રોજના ટોળાના બધાના ધીરે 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 પ્રાણ એ છૂટવા લાગ્યા, શરીર છૂટ્યા, મૃત્યુ પામ્યા. અને મૃત્યુ થયા પછી ઉદય થયો એનો સંસ્કાર, સતસંગે મળ્યો અવતાર. પ્રાણીના દેહમાંથી હવે મનુષ્યનો દેહ, સત્સંગની અંદર જન્મ મળ્યો એટલે ભગવાનના દર્શન કરવા કે ક્યાંક ભગવત દર્શન કરતા થકા આ.